કોંગ્રેસના ઉમેદવારના નામની ઘોષણાથી અગાઉ વિરોધ કરનાર પૂર્વ શહેર ઉપાધ્યક્ષે વિરોધ પાછો ખેંચી તેમને સમર્થન આપ્યું છે. કોંગ્રેસના ઉમેદવાર તરીકે જસપાલસિંહ પઢિયારની નામની ઘોષણા થઈ હતી, ત્યારે શહેર કોંગ્રેસના પૂર્વ ઉપાધ્યક્ષ વિનોદ શાહે આક્રોશ કરતી પોસ્ટ સોશિયલ મીડિયામાં મૂકી હતી. એટલું જ નહીં, પ્રદેશ કોંગ્રેસના મોવડી મંડળને નિશાન સાધીને અપલોડ કરેલી પોસ્ટમાં ભથ્થુભાઈને આખો વડોદરા ઓળખે છે અને જસપાલસિંહ પઢિયારને વડોદરામાં માત્ર ગણ્યા ગાંઠિયા લોકો જ ઓળખતા હશે, આ વાત અમદાવાદમાં બેઠેલાને કેમ સમજાતી નહીં હોય તેવું લખ્યું હતું. જ્યારે આજે જસપાલસિંહ પઢિયારના ચૂંટણી પ્રચાર અર્થે ચંદ્રકાંત શ્રીવાસ્તવના નિવાસસ્થાને એક બેઠક મળી હતી, જ્યાં તેઓએ પોતાનો વિરોધ પાછો ખેંચ્યો હતો અને તેમને સમર્થન જાહેર કરી તેમના પ્રચારમાં જોડાશે તેમ જણાવ્યું હતું.
લોકસભાના ઉમેદવાર જાહેર થયા અને જસપાલસિંહ પઢિયારને જાહેર કર્યા તો મને જરાક દુઃખ થયું, કારણ કે અમારા વડોદરા શહેરના બહુ અગ્રગણ્ય નેતા અને છેલ્લા પિસ્તાલીસ વર્ષથી વડોદરા શહેરની સેવા કરતા અને વડોદરા શહેરના તમામે તમામ ઘર, તમામે તમામ લોકો જે વ્યક્તિને ઓળખે છે ભથ્થુભાઈને, જેમના કામથી ઓળખે છે, જેમના નામથી લોકો ઓળખે છે. મને એવું હતું કે એમને ટિકિટ મળશે અને એમને ટિકિટ મળવી જોઈએ. એ એકદમ સૌથી વધારે લાયક વ્યક્તિ હતા, પરંતુ અમારા વડીલોએ, અમારા જે દિગ્ગજ નેતાઓએ જે નિર્ણય લીધો તો શરૂઆતમાં મારો વિરોધ હતો, પરંતુ આજે અમારા વડીલ નેતાઓની સમજાવટથી કુટુંબમાં ઝઘડા થાય પણ જ્યારે કુટુંબના વડીલો સમજાવે તો માની પણ જવું પડે. હું તો એક બાળક જ છું. તો આજે હું મારો જાહેર ટેકો જસપાલસિંહ પઢિયારને ટેકો જાહેર કરું છું અને ચૂંટણી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે Lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.